ભારતીય જનતા પાર્ટીના આગેવાન પીજી વિશેલ ઓફિસે પહોંચે છે અને કહે છે કે આતંકવાદીઓને પકડવા આવ્યા છો કે પછી બિલ ઉઘરાવવા માટે આ કર્મચારીઓ બાર ખાસે ક્યાંક આ નિવેદન વિવાદ સર્જો છે તેની વિગતવાર વાત કરવી છે વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરા નમસ્કાર આપ ન્યૂઝ અને સાથે ગાંચી રાજ્યની સરકાર ગાંધીનગરના અધિકારીઓ અને ઉર્જા મંત્રી વારંવાર દાવો કરી રહ્યા છે કે આ રાજ્યમાં દરેકના ઘરે પૂરતા પ્રમાણમાં વીજળી આવે છે અને ખેડૂતોને પણ પૂરતી વીજળી મળી રહે તે દિશામાં પ્રયત્નો થઈ રહ્યા છે પરંતુ ભારતીય જનતા પાર્ટીના આગેવાને આ પીજીવીસીએલ છે તેની પોલ ખોલી દીધી છે અને અધિકારીઓને તતળાવતા કહ્યું છે કે આતંકવાદીઓને પકડવા આવ્યા છો કે પછી બિલ ઉઘરાવવા માટે આ અધિકારીઓ ક્યાંક માર ખાશે કેમ કે આ પીજીવીસીએલ છે તેની સર્વિસ એક નંબરની જીરો છે લાઈટ જાય છે ત્યારે કોઈ કર્મચારીને કોઈ પણ પ્રકારના અધિકારી રિપેર કરવા

તમારી સર્વિસ મળતી નથી સિક્યોરિટી ગાર્ડ લઈને તમે એવી રીતના આવો કોઈ આતંકવાદીને પકડવા આવ્યા હોય એવી રીતના બરાબર ને સામે સર્વિસના નામે ઝીરો તમારો પૈસા લ્યો છે ને દર મહિને દર મહિને તમે પૈસા લ્યો છો મીટરના બિલના તો સામે સર્વિસ માણસ માણસ માગી કે માગે હમણાં હમણાં ચોવીસ કલાક મારો વિસ્તાર મફતનગરનો બંધ રહી ગયો હતો લાઇટ વગર કાં તો ફોલ્ટ ન મળ્યો તો અત્યારે જેમ તમારી સાત જીપો આવી એવી રીતના એક જીપ ના આવી શકે

ને કાયદેસર કાર્યવાહી કરવી તો કરી નાખજો અને જ્યાં સુધી મારા ગામમાં મેન્ટેનન્સ નહીં થાય ને હું તમારા પીજીવીસીએલ ના કોઈ પણ કર્મચારી ચેકિંગ રીડિંગ કોઈ વસ્તુ એમને આવતા નહીં આ ઘટના બની છે કચ્છમાં અને કીર્તિ ગોર જે માંડવી તાલુકાના ભારતીય જનતા પાર્ટીના મંત્રી છે તેમણે પીજી વિસેલના અધિકારીઓને ખખડાવ્યા છે અને પીજી વિસેલની કામગીરી એક નંબરની જીરો છે અને લોકો છે તે પણ ત્રાહીમામ પોકારી ચૂક્યા છે તમારા ઉપરા અધિકારીઓને કહી દેજો કે તમારી કામગીરી જીરો છે કનુ દેસાઈ જે ઉર્જા મંત્રી છે તે વારંવાર દાવો કરે છે પરંતુ તેમના દાવાથી વિપરીત તેમની પાર્ટીના આગેવાને અરીસો આ રાજ્યની સરકાર અને ઉર્જા મંત્રીને બતાવ્યો છે આ પ્રકારના સમાચાર માટે નવજીવન ન્યૂઝ ન્યુઝ ચેનલ જોવાનું ને કરવાનું ભૂલતા નહીં વૈષ્ણવજન તો તેને કહીએ નહી વૈષ્ણવ